Dwarkadhish જગત મંદિરમાં ઠાકોરજીની સેવા પૂજા તેમજ યાત્રિકો સાથે સંકળાયેલી ગુંગળી બ્રહ્મ સમાજ દ્વારા સદીઓ જૂની પરંપરા અનુસાર આજરોજ બળેવ પૂર્ણિમાની ઉજવણી કરાઈ હતી, જેમાં સવારે આઠ કલાકે બ્રાહ્મણો દ્વારા દ્વારકાની પવિત્ર ગોમતી નદીના ઘાટ ઉપર દેહ શુદ્ધિની વિધિ કરવામાં આવી હતી, જેમાં જ્ઞાતિ અગ્રણીઓ અને જ્ઞાતિજનોએ ઉપસ્થિત રહી હેમાદ્રી સંકલ્પ કરી દશાવિધિ સ્નાનની વિધિ કરવામાં આવી હતી. તો આ સાથે બ્રાહ્મણો દ્વારા ગાયત્રી મંત્રના જાપ પણ કરવામાં આવ્યા હતા. દેહ શુદ્ધિ વિધિ સાથે સાથે ઋષિપૂજન, ઋષિ તર્પણ, ગ્રહ નક્ષત્ર, ઋતુ અને માર્ગ તર્પણની વિધિ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ મધ્યાહન સમયે જગત મંદિરમાં ઠાકોરજીના યજ્ઞોપવિત ધારણ વિધિ બાદ બપોરે સાડા બાર કલાકે ગુંગળી બ્રહ્મપુરી નંબર એક ખાતે અંદાજિત બે હજારથી વધુ બ્રહ્મ જ્ઞાતિ બંધુ પુરુષો એક જ જગ્યાએ સમૂહમાં ધાર્મિક વિધિ વિધાન અને વૈદિક મંત્રોચ્ચાર સાથે સમૂહ યજ્ઞોપવિત ધારણ કર્યા હતા. તો ગુંગળી બ્રહ્મ સમાજની સદીઓ જૂની આ સમૂહ યજ્ઞોપવિત ધારણની પરંપરા આજે પણ યથાવત રીતે જળવાઈ રહી છે, જેમાં દરેક જ્ઞાતિબંધુ હોંશભેર જોડાયા હતા. દ્વારકાધીશ જગત મંદિરમાં આજરોજ બળેવ પૂર્ણિમા પર્વની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. તો શ્રાવણ માસની પૂનમના પાવન દિવસે દ્વારકાધીશ મંદિરમાં ભગવાન દ્વારકાધીશની પૂજારી પરિવાર દ્વારા રાખડી અર્પણ કરવામાં આવી હતી. તેમજ મધ્યાહન સમયે દ્વારકાધીશ રાજાધિરાજ શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે યજ્ઞોપવિત પણ ધારણ કરવામાં આવી હતી. તો પૂજારી પરિવાર દ્વારા યજ્ઞોપવિત અલાયદી વિધિ કરાયા બાદ ઠાકોરજીને યજ્ઞોપવિત તેમજ રાખડી અર્પણ કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.